મહેસાણામાં ફાયર સેફટી વગરની આડત્રીસ પ્રાથમિક શાળાઓ બંધ કરવા આદેશ. ફાયર સેફટી માટે નિયત સમય માટે અરજી નહીં કરતા લેવાયો નિર્ણય. શાળાઓને ઓફલાઈન વર્ગ બંધ કરવા કરાયો આદેશ. આ આડત્રીસ શાળાઓ નવા શૈક્ષણિક સત્રથી નહીં ચલાવી શકે ઓફલાઈન વર્ગ. નિયત સમયમાં ફાયર એનઓસી નહીં મેળવતા જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીનો આદેશ. નીચેની શાળાઓ નહીં ચલાવી શકે ઓફલાઈન વર્ગ: જમનાબેન કેપી પટેલ પ્રાથમિક શાળા મહેસાણા, ગુજરાત પ્રાથમિક શાળા મહેસાણા, શ્રીમતી એમએનઆરટી પટેલ પ્રાથમિક શાળા ધોરણ આઠ મહેસાણા, એમએનઆરટી શાળા ધોરણ એકથી પાંચ, ચોર્યાસી પ્રાથમિક શાળા મહેસાણા, કેકી પ્રાથમિક શાળા મહેસાણા, સિદ્ધાર્થ પ્રાથમિક વિદ્યાલય એલિમેન્ટરી મહેસાણા, ગુડ શેફર્ડ મહેસાણા, Saint Xavier high school Mandali, Sardar Patel વિદ્યાલય મહેસાણા, વિવેકાનંદ પ્રાઇમરી સ્કૂલ મહેસાણા, શ્રી સ્વામિનારાયણ વિદ્યાલય મહેસાણા, સંકલ્પ પબ્લિક સ્કૂલ ગુજરાતી મીડિયમ મહેસાણા, સંકલ્પ પબ્લિક સ્કૂલ મહેસાણા, જ્ઞાનજ્યોત વિદ્યાલય મહેસાણા, ગ્લોબર્સ ઇંગ્લિશ સ્કૂલ મહેસાણા, માતૃછાયા પ્રાઇમરી સ્કૂલ મહેસાણા, શ્રીમતી એમજી પટેલ પ્રાઇમરી સ્કૂલ ખેરવા, શ્રી C H Patel English medium primary school Kherva, ઉર્જા વિદ્યાલય વડનગર, જ્ઞાન અક્ષર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ઐઠોર, શ્રી સરસ્વતી વિદ્યાલય વિજાપુર, શ્રી કેપીએસસીએસ શાળા સરદારપુર, શ્રી કેપી પટેલ પ્રાથમિક શાળા રણસીપુર, શ્રી સરસ્વતી શિશુ વિદ્યાલય કુકરવાડા, સીટ એસ એમ શાહ પ્રાથમિક વિદ્યાલય ખરોડ, એકલવ્ય વિદ્યાલય ફ્લુ, શ્રી બી કે પટેલ પ્રાથમિક શાળા મેડા આદરજ, શ્રી કે કે પટેલ પ્રાથમિક શાળા કડી, શ્રીમતી એસડી કે પ્રાથમિક શાળા કડી, શ્રી એ આઈ પટેલ પ્રાથમિક શાળા કડી, શાંતિ જીનિયસ કડી, શ્રી કલ્યાણ વિદ્યાલય પ્રાથમિક શાળા કડી, પ્રભાવિત પ્રાથમિક શાળા કડી, વિદ્યાવિહાર સ્કૂલ ઘુમાસણ, શ્રીમતી એફ એસ ચૌધરી પ્રાથમિક શાળા હિરવાણી, સરસ્વતી શિશુ મંદિર ખેરાલુ, એમ કે પ્રજાપતિ શિશુ મંદિર સતલાસણા.